શેરીઓમાં મુક્તપણે વિહરતો હતો. ગ્રામજનોએ મગરને જોતા તાત્કાલિક વન વિભાગની ટીમને જાણ કરી હતી. મગરને પકડ્યા બાદ વન વિભાગની ટીમે તેને ગામના વિસ્તારથી દૂર બાબુરા અને ગંગાના સંગમ પર લઈ ગઈ હતી અને તેને છોડી દેવાયો હતો.
લગભગ 10 દિવસ બાદ ભોજપુર જિલ્લાના બાબુરા ગામમાંથી વન વિભાગની ટીમે મગરને પકડી લીધો હતો. મગર પાણીમાંથી બહાર આવી બાબુરા ડેમની શેરીઓમાં મુક્તપણે વિહરતો હતો, જ્યાં બાઇક પર જઈ રહેલા ગ્રામજનોએ મગરને જોતા તાત્કાલિક વન વિભાગની ટીમને જાણ કરી હતી. ગ્રામજનોએ લાંબા સમય સુધી મગરનો પીછો કર્યો હતો. મગર વિશે માહિતી મળતા જ ભોજપુર વન વિભાગની ટીમ અને બગાહા વીટીઆરના બે સભ્યો મગરને પકડવા પહોંચ્યા હતા, જે બાદ ઘણા કલાકોની ભારે જહેમત બાદ તેને પકડવામાં આવ્યો હતો. મગરને જોવા માટે સેંકડો ગ્રામજનો ઉમટી પડ્યા હતા. સર્વત્ર ઘોંઘાટ હતો. સુરક્ષા માટે પોલીસની ટીમ પણ હાજર હતી. ઘણા કલાકો સુધી મગર મળ્યો ન હતો, પરંતુ તે જાળી અને લાકડીઓની મદદથી ઝડપાઈ ગયો હતો. મગરને પકડ્યા બાદ વન વિભાગની ટીમ તેને ગામના વિસ્તારથી દૂર બાબુરા અને ગંગાના સંગમ પર લઈ ગઈ હતી અને તેને છોડી મૂક્યો હતો. વન વિભાગના જણાવ્યા અનુસાર મગરની લંબાઈ લગભગ 7 ફૂટ હોવાનું કહેવાય છે. જે મુજબ 12 દિવસથી બાબુરાના જોડા મંદિર પાસે પાણી ભરેલા ખાડામાં પડેલો હતો. તમને જણાવી દઈએ કે ભોજપુર જિલ્લાના બધરા બ્લોક વિસ્તાર હેઠળના બાબુરા ગામમાં બડીમાં દુર્ગા મંદિર પાસે 20 ઓગસ્ટ મંગળવારથી ગ્રામજનો આ પાણી ભરેલા ખાડામાં મગરને જોઈ રહ્યા હતા. જે બાદ મગરને છેલ્લા 24 ઓગસ્ટના રોજ જોવા મળ્યો હતો. તે પછી મગર દેખાતો નહોતો. દરમિયાન 28મી ઓગસ્ટના રોજ સાંજે તે જ પાણી ભરેલા ખાડામાં ફરી એકવાર મગર જોવા મળતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. હવે મંગળવાર 3 સપ્ટેમ્બરના રોજ તે વન વિભાગના હાથે ઝડપાયો હતો.